આમાં કોનો વાંક છે? મહીસાગરના તૂટેલા પુલનો વાંક નથી, કોન્ટ્રાક્ટર, રાજકારણી, ભ્રષ્ટાચારનો વાંક નથી, વાંક તમારો છે. તમે શા માટે પુલ ઉપર ચાલો છો? પછી ગુજરાતના રોડના ખાડાઓનો વાંક નથી, કોન્ટ્રાક્ટર, રાજકારણી, ભ્રષ્ટાચારીઓનો વાંક નથી, વાંક તમારો છે. તમે શા માટે રોડ ઉપર ચાલો છો? તમારા વાહનના ચેસિસ તોડવા માટે કે તમારી કમર તોડવા માટે? ત્યાર પછી 5600 કરોડના કૌભાંડી મોન્ટુ, ફરાર મોન્ટુનો વાંક નથી, રાજકારણી, મંત્રી, અધિકારીઓનો વાંક નથી, વાંક તો કોલેજવાળાનો છે. એને શા માટે લાંચ આપી? પોતાને સ્ટાફ ઓછા છે, પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બરોબર નથી કે પછી કોલેજની નબળાઈઓ છુપાવવા માટે આપી? રોડ પર રખડતા હડકાયા કૂતરાઓનો વાંક નથી, નગરપાલિકા, પંચાયતનો વાંક નથી, વાંક તો તમારો છે. તમે શા માટે રોડ ઉપર નીકળો છો? 14 ઇન્જેક્શન ખાવાનો શોખ છે તમને? ત્યાર પછી મરાઠી ભાઈઓએ ગુજરાતી ભાઈઓને ઝાપટ મારી, એમાં કોનો વાંક નથી? વાંક તો ગુજરાતીઓનો છે. એને ત્યાં બિઝનેસ કરવાની શું જરૂર છે? અને છેલ્લે ગો હત્યા કરવાવાળાનો વાંક નથી, રાજકારણી, કસાઈઓને અધિકારીઓનો વાંક નથી, વાંક તો તમારો છે. તમે તમારી ગાયને રોડ પર શું કામ ફરવા મૂકી? આમાં વાંક કોનો છે?